દ્વારકાધીશ મિત્રો, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. અને આજ આપણે સીધો વિડીયો આપણે કપામાં જ ઉતાર્યો છે અને આઠમો કપાસ છે. અને આજ કરણભાઈ અને તાલાળીવાળાની ગાયું ભેહું આજ ભેગ ગયું છે કપામાં. માપસરનો છે નીસો નીસો કપા, પણ કોળવાળો સારો છે, ઝીંડવાવાળો. અને આપણે કરણ બાંભા આવી ગયા છે, તો એ હાકલ માળે છે, કેમ કે 250 ગાયું છે અટાણ મિત્રો કપામાં. અને જો હજી પાછળ હજી ગાયું હાલી જ આવે છે રોડે. અને જો કપા છે આવો કોળવાળો સારો. આજ પાછા બાજુના ગામવાળા આવી ગયા છે સરાવવા માટે. તો આ રીતે છે આજ. ઈ ઈ હે બા ઓ ગાવું છે હમતી. બાકી તાલાળીની વઢિયારીઓ. ગાઢ ગાઢ તારે ઉડે જ જાય હો. ઈ આ ઠઠ્ઠી પણ ઝીણો માલ એટલે કવરાવે જ ભાઈ. ઈ હાલો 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 હાલો. આ ગાડીડાને ને ગાઉને ને ભેહુંને મારી દેવી પાછી, કેમ કે આ ભાગ થોડોક બપોર કેડે સારવા થાય. ઈ આપણે 6 વીઘાનો ભેળવો છે આજ કપા. ઈ મારી દો કરણભાઈ. ઈ અને આપણે કાનભાઈ કપા વીણવા વાળા, કાનજી બહુ કપા વીણે હારા છે લોટકા. અય કાનજી, ક્યાં જાવ છો? પણ આડા રહી દો, ઝીણા બીણા ધ્યાન રાખવાની ખબર છે ને. ઈ ઈ હથીરા પાડવા પડે અટાણ. ઈ કેમ કે 11 વાગી ગયા છે. ઈ આ કપામાં થોડાક વીણવાનું બાકી હતું એટલે થોડાક મોડા એકા ગાવું ભેવું. અને આપણે તો ગામ પાસે જ હતું એટલે કે આપણે કંઈ પલ્લો નહોતો, ગામ પાસે ને પાસે સારી છે. કપામાં પડ્યા છે ને ગાડમાં તો ટાણે કપાની ભેળ છે ને વેતર છે. અટાણે એક ભૂરી વિયાણી ગાઢ કરણ છે ને ત્યાં ગાઢ પાસે. ઈ તો ભૂરી વિયાણી ઘેટો આવ્યો, મોટાની બકરા વિયાણી એને બોકડા જ આવતા, આમે ઘેટો આવ્યો ભૂરો. તો એટલે ભૂરી વિયાણી.
ઈ એટલે માલધારીને આવું હોય સીમમાં વીંયાઈ જાય ગાઢ કે બકરું ગાયું વેતર હોય એટલે ઈ. તો 1:30 વાગી ગયો છે ને આપણે બપોરા કરી લીધા, કેમ કે ગાયું ભેહુંને મોડા ઊભા કર્યા હતા. એટલે પાણી આવી ગયા છે આપણી જોક પાસે, કેમ કે પાયે ને પાયે કપા ભેળવો છે ટાણે. ઓ હા ઓ એ જો પાણી બાણી ગાયું ભેહુંને પાય અને ઉપલા પાળિયામાં આવવા દીધા છે અટાણે, અને 2 જેવું થઈ ગયું છે. હા, એટલે આપણે બચ્ચા આકાની તો ગાઢ ને બકરા પાઈને આવે છે. ગોવાળ છે વડીલ ગોવાળ અમારે બચ્ચા આકા. બાકી જો પાછળ તો હાવ ખાઈ ગયા, આગળ લઈ લીધી ગાયું ભેહુંને ને બકરાને. અને જો આપણે બચ્ચા આકાને ગાઢ વિયાણી હતી, ભૂરો ઘેટો આવ્યો છે. હા એમ. અને આપણે હા એનો પુત્ર પિચ્ચા આકાનો સોરો તૃષાલ આપણે ગાડી લઈને લગભગ પાણી ભરવા જતો લાગે. ભાતને એવું ટીંગાડી દીધું, ગાડીમાં ચડી ગયા એમને. અને ખાઈ ગયો તો કપ્પા સવારે આમાં મૂક્યા હતા 10-11 વાગ્યા ટુકડા, આ ખાઈ ગયા અને ઉપલા પાળિયામાં સાજું છે એટલે એમાં જવા દીધા. આ જો અટાણે ભેળવો છે, 8 વીઘાનો છે, વાયેલું પાળિયું તો હાવ ખાઈ ગયા. બાકી ગાયું ને ભેહું તો પડ્યું છે કપ્પામાં. તો ઇન્સ્ટાગ્રામમાં અટાણે તૃષાલભાઈ મથે છે, ઉર્ફ રાજુભાઈ. તો અટાણે ઇન્સ્ટાગ્રામમાં મંડાણા અને શેણા આડા છે, એટલે એવું ગોવાળિયાની મોજ હોય ભાઈ, અટાણે કપ્પાની ભેળ હોય એટલે, નકર તો મોના ખારામાં સરાવતા હોય ગાયું ભેહું.
એ આયા જો પિતા આડા કરણ ને ઊભા છે, એભલભાઈ ટોપીવાળા. અમારા સોટે ગોવાળ અરે શરમાય બહુ, કાંઈ વાંધો નહીં, હાયલા રાખ્યો ગોવાળિયાને એવું. અને આ પિત્ત ચાલુ છે અટાણે, એટલે ધ્યાન રાખવી પડે, હગડ કરે તો ન હાલે. અટાણે લખા કાકાની બધે આરામ માટે છે, બપોરા કરી લીધા છે એટલે. તૃષાલની ઘોડે વિપુલે અટાણે તો ઈષ્ટામાં મથે છે, એટલે ઈષ્ટાના આ બધા બાજીગર છે અટાણે. એ કપા બાજુ આપણે રાહુલભાઈ ઊભા છે અટાણે, અને ભાવા કાકા કહેવા માગે છે, જો કે તો બોલો.
કાંઈ અમારે બોલવું નથી ભાઈ.
નહીં, હમણાં શાંતિ છે ને કપામાં મળે છે, નકર ગઢાણમાં ડોબા સરાવતા હોય.
બહુ સારું.
હેલા રાખે કા ની તો ગાયુંને પાણી પાઈને આવ્યા છે અટાણે પાછા, અને કાલા વાલા પાંદડા ખાઈ જાય.
એટલે કાલા બાલા ખાઈ.
અને સાની ગાળી થાય છે અટાણે 4 વાગ્યાની. જો નનુ કાકા સા બનાવે છે અને લખા કાકા ટીટિયા નાખે છે અટાણે. તો સા પકવે છે અટાણે. હજુ આપણે ગાડનું દૂધ દોઈને આવે છે, એનું કાકી દેગડી ધગાવી છે.
હા, ભાઈ હાલ નાખી
નાખો દૂધ નાખો, હા પાણી થોડું નાખવું પડે ભલા માણસ.
જોવાનું છે, પાણી નાખવું. બકરા એ અહીંયા બકરા હેલા કોઈ બીજાને બકરું દોઈ લે નાખી કે 100 જણા બે ત્રણ ને થાય એમ છે.
આ પાણી પી લીધો છે આપણે મિત્રો. અને કરણભાઈ કઈક ગોતતા હતા, શું ગોતતા હતા ભાઈ? ઠેક હા હેલા હા
ખાઈ ગયા હવે બતાવો કોઈ.
એ તો ખાઈ ગયા, હાંજ વેળા થઈ ગયો, માલ નહીં કાઢવો પડે આમાં, હવે કાંઈ રહ્યું નથી. અને હાંજ વેળા થઈ ગયો ને કપાઈ ખાઈ ગયા છે, માલ ટાઢો પડી ગયો હાવ. કેમ કે આમાં કોળ સારી હતી, માપે મેળે ઝીંડવાઈ હતા. હજી થોડાક બાકી છે ગોવાળિયા, હજી કહુંબા પાણી ચાલુ.
ઘેરો વળી ગયો ગાયું ને ભેહું દઈ દીધી. માલ હાકી મૂક્યો છે. લખા કરો પાછળ. હવે માલ ઘર બાજુ હાકી લીધો. તો આપણે આ વિડીયો અહીંયા સુધી રાખીશું. તો આપણો આ વિડીયો કેવો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ડાયરોને દ્વારકાધીશ. આવતા વિડીયોમાં મળીશું પાછા.